દિયોદર APMC ચેરમેન પદે ચૂંટણી યોજાઈ. APMC માં ચેરમેન પદે માલજીભાઈ પટેલ નવા ચેરમેન બન્યા. પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા અને ઇન્ચાર્જ ચેરમેન પરાગભાઈ જોશીની ઉપસ્થિતિમાં ચૂંટણી યોજાઈ. 19 ડિરેક્ટરો અને ભાજપના કાર્યકરોની ઉપસ્થિતિમાં ચૂંટણી યોજાઈ. APMC ચેરમેન પદ તરીકે માલજીભાઈ પટેલની નિમણૂક કરાઈ.
ભારતીય જનતા પાર્ટીએ મારા ઉપર વિશ્વાસ મૂકી, મારો મેન્ડેટ આપી મને બિનહરીફ આ માર્કેટ યાર્ડનો ચેરમેન બનાવ્યો છે, જેને મારી ફરજમાં આવતી તમામ જવાબદારીઓ હું સ્વીકારીશ અને એના માટે જે કોઈ મજૂરી કરવી પડશે, ભોગ આપવો પડશે, એ આપવા માટે હું તૈયાર.
આજે અમારી એપીએમસી દિયોદરની સભાપતિની એટલે કે ચેરમેનશ્રીની વરણી માટેની આજે મિટિંગ હતી, જેમાં અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતૃત્વ અને જિલ્લાના અને તાલુકાના નેતૃત્વએ અમારા ચેરમેન તરીકે માલાભાઈ સંગ્રામભાઈ પટેલની નિમણૂક કરી અને એમને અમે સર્વસંમતિથી બધે વધાવી લીધા અને આજના અમે ચેરમેન તરીકે વરણી થઈ છે માલાભાઈ.